તારે તો હાથ જ નથી ચાર પગણી આવું હા કીધી તો તને ભાભી મળશે અને દિયર થવાનો તને લાવો મળશે અને મને બૈરી મળશે જાઉં જાવજુ જરા ઝપટ કરો જોયું ને અમારું ડેલરી નગર અમારા ગેલરી નગરના ના મોરલા જેવા હો આ તમારા જેવું હારું માણા ભાળે ને તો તરત ગેસી ઉઠે અરે ડોક ના ત્રણ ત્રણ કટકા ક્યારે આવી વાત આવી ગયા ને હું નામ રાખ્યા છે

અરે ભાઈ તમારી છોડી ફરું છું કઈ તમારી જેવા છોકરા મારો ગઈ પણ કઈ વાંધો નહીં જઈ જઈને ક્યાં જી છોડી નું ઘર કેટલે હાથ લાંબો કરવું એટલે જો બે સમજુ

પેલા ભેરુબન આ ડોસી તો ગોળનું માટલું રેઢું મેલીને ખાળ પાણી વગર ગઈ હાઈ બેક ગળબા થયા તું છે નો ના લે તારી તો ભાભી છે સમજો ને ગોળનું માટલું નંદજી ના લાલ નાગર નંદજી ના લાલ રાસ રમન તમારી કોવાણી નાગર નંદજી ના લાલ નાગર નથડી ક્યાંય નથી કોવાણી તારી નથરી તો મારી પાસે છે અરે કોઈ નથી આવ્યો આ તો તારા નાગર નો ભાઈ પણ આપણે કાન ગોપી દાણ લીલા રમી લઈ જો હા તું કાન અને હું ગોપી હવે મારી માથે છે ને તો મહિની મટુકી છે મહીની મટુકી હા એ તારે ફોડવાની હા મારા ગણો મારાગ મેહનજી મારા ગડે મુને નથી પોતા નથી પોખતો દાંડીયો નાનો છે તું એક કામ કર ને અંદર ઓરડામાં આવી જા ને સમજી ગઈ હોમજી ગઈ મારી હમજુડી હમજી ગઈ ઓયડા માં બોલાયું આવું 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 અરે સમજુડી અરે ભાઈ આ તારી માનું તે કાઈ મુઠીયું તાળું છે મારી એક કુચી આમાં કામ લાગે એમ નથી ઉભી રે કાળુબા જાડેજા પાસેથી માગી આવું એની પાસે મુઠિયા તાળાની કુચિયું બહુ છે એ કાળુબા જાડેજા ઉભર્યો ઉભર્યો

આજ તો તારું મુઠિયું તાળું તોડે છૂટક્યો અને રાસ લીલા રહીટકો ઓહો કુચી ન મળી તો કઈ નઈ આજ તારું તાળું ઓહો દોશી આવી મુઠીયું તાળું નહીં તોડવા દે

મને છોકરાતી લાગુ પડ્યો છોકરું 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 એ અંબા ભાભી ડેલી ઉભરો કોણ છે અરે તો હું હરજી અરખ પંદ એ તમારા ભાઈ ઘરમાં નથી

મારાડા તારા ગાઈ ને મારી સમજોડી ને હારડા ગાવાના એવા પાડ્યા છે એને ઘર નહીં ગોળીઓ નહીં અને હાલડા ગાવાનો તો રાજમને પગાર આપે છે પગાર ક્યાં કા શું આ ઘોડા ને મારા હાલૈડા હાંભરા વગર નીંદર નથી આવતી તમને ખબર છે આ તો બાપુ નો ઘોડો તો પછી ધીમે

સમજો ને રાતે ઘોડો અને વગર નો પરિયે ઉઘાડ ઉઘાડ ઘોડો એ ભાઈ એ ભાઈ હવે નૈમાં કહું છું મારી પરિણામી પેલી રાઈત બગાડમાં બાકી સમજુ ઓલું તને યાદ છે ને આપડે ઓલા નદી કિનારે કેવી રાસ લીલા મીઠો ખવડાવ્યો કેવી મજા રહીમાં બે શરમ અરે તને ખબર છે તે દિવસે તો હું આખી ને આખી પલડી ગઈ આજે તું આખી ને આખી મારા પ્રેમ ના વરસાદે પલળી જવાની છો ઉઘાઇ ઉઘાઇ પરિણાની રાત છે અરે કહું છું પરિણાની પેલી રાત છે મા પાસે નો કહું છું અરે મને પરણી છે કે એની માને કા ભાઈ બન લીધું ને હે હવે તારી પેલી રાત આવશે ને પેલી રાત કેમ ઉજવવી નાના કોઈ સિંહ થી બે વાઘ થી બે દીપડા થી બે હરફ થી બે કોક ઉંદર થી એ બે પણ આ તો ઘોડા થી બીય છે વાત બને આ તો બાપુ ઘોડો એને એમ કઈ રેડો ન રખાય એક કામ કરોડેર માં તો અમે બે જણા ઘર માં હો તમે તો માવા ભાગ હોય ને એવા ફટકાય સાસુજી બાકી જો નાનપણ થી તમારી છોડીને ઘોડાની હેવાઈ કરી હોત ને તો આજ તમારે ઘોડેર માં હુવાનો વખત નો આવત

અરે ટાટો પડ અરે અરે ટાટો પડ મારા અન્નદાતા આ તો મારા સાસુજી છે પડ્યો પડ્યા સાસુજી તાટો પડી ગયો લે હું તને હાલ કુકડો બૈલો વાળું